ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરતની અંદર કેવો વરસાદ પડી રહ્યો છે તે તમને હું બતાવું. આજે સરસ મજાનો વરસાદ આવી રહ્યો છે. જુઓ તમે, અને આપણા બગીચામાં ઊભા ઊભા અમે વરસાદની મજા માણી રહ્યા છીએ મિત્રો. તો સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે. વાતાવરણ પણ સુંદર છે. સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. પવન પણ છે ધીમો ધીમો અને વરસાદ પણ ચાલુ છે. જે બહાટી બોલાવી રહ્યો છે વરસાદ, જોરદાર વરસાદ, વીજળીને હરડાટ સાથે સરસ મજાનું પવન પણ આવી રહ્યો છે. ઓહો. ચાલો મિત્રો, વરસાદ વરસી રહ્યો છે અને આપણે આજે બાજરીનો રોટલો અને કાંદાનું ખારિયું બનાવી રહ્યા છીએ. કેમેરો, કાંદાનું ખારિયું છે સરસ મજાનું અને બાજરીનો રોટલો છે, જે આપણે જમવાની ખૂબ જ મજા આવશે. બાજરીના રોટલા સાથે વરસાદમાં ખરેખર ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. ચાલો, વરસાદ પણ સારો એવો પડી રહ્યો છે એટલે જમવા માટે આપણે કાંદાનું ખારિયું, બાજરીનો રોટલો ને દૂધ સાથે જમવાની ખૂબ જ મજા આવશે. બની ગયું છે, હવે તેલ ઉપર આવી ગયું છે અને સરસ મજાનું કાંદાનું ખારિયું તૈયાર છે.
બાજરીનો રોટલો પણ સરસ મજાનો બની ગયો છે મિત્રો. હવે આપણે તેમાં થોડું ચોખ્ખું ઘી, ચોખ્ખા ઘીમાં ભરીને ચોખ્ખું ઘી છે ગાયનું, બાજરીનો રોટલો અને કાંદાનું ખારીયું. ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ મિત્રો, ખૂબ મજા આવશે. વરસાદની મોસમ છે, સરસ મજાનો બાજરીનો રોટલો છે. જુઓ, તમે જોઈ શકો છો, ગાયનું ચોખ્ખું ઘી છે અંદર. કાંદાનું ખારીયું તૈયાર થઈ ગયેલું છે. કાંદાનું ખારીયું તમે કદાચ ખાધું હોય, કેવું લાગે તમને, ભાવે છે કે કેમ, તો મને કોમેન્ટ દ્વારા જણાવજો. મને તો ખૂબ મજા આવે છે બાજરીના રોટલા સાથે. બાજરીનો રોટલો અને કાંદાનું ખારીયું, કહેવાય છે કે આવો વરસાદનો સમય હોય ત્યારે ખૂબ જ મજા આવે છે જમવાની. ચાલો મિત્રો, તો હવે આપણે જમવા બેસીએ. મિત્રો, જમવા બાજરીનો રોટલો છે, કાંદાનું કાચું ખારીયું છે, ગોળ છે, છાશ છે. તમે જોઈ રહ્યા છો, ખૂબ જ જમવાની મજા આવશે, સ્વાદિષ્ટ છે. ઘીનો ભરેલો રોટલો છે, વરસાદ વરસી રહ્યો છે ને તમે જોઈ રહ્યા છો કે આપણા વાડાના જે બગીચો છે તેના વૃક્ષો પણ જાણે કે વાડીમાં જમતા હોય તે સરસ મજાની મજા આવી રહી છે. અહીંયા આપણા વૃક્ષો તમે જોઈ રહ્યા છો વાડાની અંદર. અહીંયા જમવા બેઠા છીએ એટલે વાતાવરણ પણ ખુશબુમાં છે અને વરસાદ પણ વરસી રહ્યો છે, એટલે ખૂબ મજા આવશે મિત્રો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને મારા આવા નવા વિડીયો વારંવાર જોવાની મજા આવશે અને જોતા રહેજો. જય શ્રી કૃષ્ણ.